એક ગામડા ગામમાં જમનામાં કરીને એક ડોશીમાં રહેતા હતા કદાચ તમે બધા આ વાત સાંભળી જશો પણ છતાં પણ એકવાર આજે હું તમને આજે આ ધોળકિયા પરિવારના બધા અને વડીલો બધા જ્યારે અહીંયા બેઠા છો ને એટલા વાત ફરી પાછી દોહરાવું અને જમના દોશીને ભગવાનના નામ હારે કોઈ લેવા દેવા નહીં એને તો એના ઘરનું કામ ભલું ત્રણ ટાઈમ જમવાનું ભલું અને સૌથી વધારે જો કોઈ એનો જીવ હોય તો એક નાની ત્રાંબાની આવડી કમથી લોટી હતી ને એ લોટીમાં એનો જીવ હવે લોટીમાં કોને ખબર કે એના હીરા મોટી ટાઈકા હોય એટલે એ ડોશીમાં જ્યારે પણ કંઈ કામ કરે ને તો આખો દિવસ એ લોટીને જાણે ઓલી ઓલી નાના બાળકની માં કેમ કામ કરતા કરતા બાળકનું મોઢું વારંવાર જોવા જાય એમ ડોશીમાં આમ આમ ઘરમાંથી કચરો કાઢે ને તો અડધા ઘરમાંથી કચરો કાઢીને પાછા જોઈએ લોટી કોઈક લઈ નથી ગયું એનો જીવ લોટીમાં વારંવાર લોટીને જોયા કરે એ ડોશીમાના ઘરના બારના ખૂણા ઉપર બીજા દોષીમાં શેરીઓ વાળા સત્સંગ કરે જમના દોષીને બોલાવે જમના દોષી હાલો ને સત્સંગમાં જમના દોષી ઘસી ના પાડે તમારે સત્સંગ કરવો હોય તો કરો મારે કઈ સત્સંગમાં આવવું નથી ચોખ્ખી ના પાડી દે એમાં બરાબર એક બે પાંચ દિવસ થયા ને એમાં બરાબર ગામમાં એક ભાગવત સપ્તાહનું આયોજન થયું પારાયણનું અને આપણે એને પારાયણ જ કહેતા અમારા ગામમાં તો પારાયણ બેઠી છે અને આપણા ઉપર ભગવાન કેટલો દયાળુ બન્યો છે તમે પહેલાં આ પેલા વડીલો તમે બધા તમે વિચાર કરો તમારા એ એ તમારા યુવાની કાળમાં આપણને એવું સાંભળવા મળતું કે બે પાંચ ગાઉ મૂકી અને એક જગ્યાએ કથા બેઠી છે અને આપણે બધા લોકો હાલીને ગાડામાં ને એમ બધા ત્યાં કથાઓ સાંભળવા જતા હતા એક એક અવસ્થા એવી હતી કે કથા ન થતી બહુ શું કામે ને ત્યારે પૈસાના આવકના સ્ત્રોત બહુ ઓછા હતા એટલે કથાઓ ન થતી એટલે આપણે બાજુના ગામડે આપણને સમાચાર મળતા કે અહીંયા કથા બેઠી છે આપણે કથા સાંભળવા જતા પણ અત્યારે ભગવાને કેટલી કૃપા કરી તમે જુઓ કે માણસને પૈસો આપ્યો પૈસાની હારે હારે એવી બુદ્ધિ આપીને કે ફરવા જવાનું બંધ કરી અને માણસ હવે કથા બેસાડતો થઈ ગયો દિવાળીના વેકેશન હોય તો માણસ કથા બેસાડે ઉનાળાના વેકેશન હોય તો માણસ કથા બેસાડે એટલે ગામની અંદર પારાયણ બેઠી એટલે એ પારાયણની અંદર ઓલા જમનાડોશીને બોલાવવા માટે ગામના ડોશીમાં ગયા જમના ડોશી હલો ને ગામમાં આજે પારાયણ છે પોથી યાત્રા છે હાલો જાય પોથી યાત્રામાં બહુ મજા આવશે જમના ડોશી કે તમારે જાવ હોય તો જાવ મારે આવું નથી અરે પણ દોશી બહુ મજા આવશે હો નહીં મારે નથી આવું ઓલા બધા દોશી માં ગયા એને તો પોથી યાત્રા કરી ભટબાપાએ આવીને ભાગવતનો પ્રારંભ કર્યો ભાગવતના આ प्रारंभની અંદર એમણે મહાત્મય નું ગાન કર્યું બહુ મજા આવી બધા ડોશીઓ ઘરે આવ્યા સાંજ થઈ અને વળી પાછા સત્સંગ કરવા આવે ને તો એક ડોશી વળી પાછા એના ઘરે ગયા જમના ડોશી તમે આજે આવ્યા નહીં બાકી બહુ મજા આવી હો વાત કરીને ગયા બીજા દિવસનો સવારનો સમય થયો એટલે વળી પાછા બધા ડોશી ભેગા થઈને કથામાં જતા હતા ને તો બે ડોશી વળી પાછા જમનામાં બોલાવા ગયા નહી આવડી આ કદાચ આપડી વાત માને આવે તો બે નામ ભગવાનના લે તો સુધરી જાય નો ભાવ એટલે વળી પાછા બોલાવા ગયા પણ જમના દોશી ના પાડી એક દિવસ બે દિવસ ત્રણ દિવસ ગયા અને ચોથા દિવસનો સવારનો સમય આવ્યો એટલે વળી પાછા પેલા ડોશીમાં ગયા અને કહે છે જમના ડોશી આજ તો હાલો ને હાલો આજ તો ત્યાં નંદ ઉત્સવ છે હાલોની બહુ મજા આવશે જમના જમનામાં એમ થયું લાવીને આ બધું વાહે પડી ગયું છે ને એક દી જય આવું ને એટલે આવડ્યું મારું લોહી પીત્યું બંધ થાય એટલે એને ભગવાનની કથામાં જવાનું નહીં આવડ્યું લોહી નો પીવે એટલે જવું છે કે એને કથાને કાંઈ લાગે વળગે નહીં બધા ડોસીએ હાથમાં નાની એવી થેલી લીધી અને થેલીમાં બધા ડોશીએ ઓલી મૂછડી લીધી ઘઉંની ચોખાની એને મુઠડી લીધી જમના ડોશીએ નાની થેલી લીધી એને મુઠડી ન લીધી એમાં ઓલી લોટી લીધી કારણ કે એનો જીવ લોટીમાં એટલે જમના ડોસે ગયા હરે અને નંદ ઉત્સવ હતો એટલે પછી જગ્યા મળે નહીં એટલે થોડુંક વહેલું જવું પડે એટલે ભટ્ટ બાપા નહોતા આવ્યા તી પેલા ગયા એટલે જમના ડોસી તો સરસ મજાના થાંભલાઓ હતા ને જે મંડપ એનો મંડપનો થાંભલો ગોતી અને ટેકો દઈ અને આંખો બંધ કરીને બેઠા છે બીજા બધા ડોસીઓ સત્સંગ કરે જમનામાં હોઈ ગયા લ્યો એ નીંદર આવી ગઈ એની નીંદર આવી સુઈ ગયા અને ભટબાપા આવ્યા એને મંગલાચરણ કર્યું ધૂન ગવડાવી કથા કરી નંદ ઉત્સવ કર્યો બાપા આમ જોવે ત્યાં એ નજર ગઈ કોલા ડોશીમાં હુઈ ગયા છે કથા પૂરી થઈ ગઈ પ્રસાદ મેંડો વેચાવા પંજરીનો ગયા બધા ભટબાપા ઉતારી ગયા ઓલા બધા ડોસી ઉભા થયા તો જમનામાં ઊભા ન થયા ડોસને થાળ પડ્યા જમનામાં ગઈ કે હું એક ડોસીએ કીધું હે જમનામાં તોય ન જાય ગયા બીજા ડોસીએ હાથ બાવડું પકડ્યું જમનામાં ઉઠાડ્યા હં હં અરે ઊભા થાવ કથા પૂરી થઈ હે કથા થઈ કથા થઈ કીધું ઊભા ત્યાં ઓલી થેલી ને થેલી થોડીક હળવી થઈ ગઈ થેલીમાં વજન ઘટી ગયો એટલે આમ જમનામાં આશ્ચર્ય થતા આમ ખોલીને જોઈ અને લોટી કોક છોરી ગયું એની લોટી કોક લઈ ગઈ લોટી લઈ ગયું પછી તો જમનામાં જે ઉપાડો લીધો લોટી હાટુ બધી કીધું હું તમને ના પાડતી હતી મારે નથી આવું મારે નથી આવું આ હું અહીં આવી હું ફાયદો થયો આ મારી લોટી કોક લઈ ગયું મારી લોટી વગર તો મારો જીવ જાય હવે મારી લોટી વગર મારો જીવ જાય મને મારી લોટી લઈ આવી ગયો મને મારી લોટી લઈ આવી ગયો એક ડોસી માં કે આને નો લાવ્યા તો સારું હતું આની લોટી હતું આપણું લોહી પીધું કરવું હું ઘણા લોકોને પૂછું હે ભાઈ તમે હે બેન લોટી ભાળી લોટી ભાળી પણ કોઈ હા ન પાડે એટલે એક ડોશીમાં જરાક થોડાક બુદ્ધિવાળા હતા એક એક કામ કરી ઓલા બાપા ઉપર બેઠા હતા ને તો કદાચ એને ખબર હોય એને પૂછી આવી હાલો તે જમનામાં લઈને આવ્યા એ તો ઉતારે ભટ્ટ બાપા હા ડોશીમાં બોલો એ અમારે આ જમનામાં આજ પહેલી વાર કથામાં આવ્યા અને એને અંતરમાં વાલી એક લોટી હતી ને એનો જીવ લોટીમાં લોટીમાં રહી છે અને કથામાં આવ્યા ને તો ને લોટી કોક લઈ ગયું છે તમને ખબર છે કોણ લઈ ગયું ભટબાપાએ પૂછ્યું ક્યાં છે જમનામાં રિયા ભટ્ટાપા બાપાએ નિરખિન જોયું કે હું આવ્યો ને તે પેલા હોઈ ગયા તા હું વયો ગયો તો ઉઠ્યા નહોતા એ દોષી છે એટલે ભટ્ટાપા બાપાએ બુદ્ધિ વાપરી હા હા આ આ ડોશી માં લોટી ને હા મેં એ ઓલા છોકરાને જોયો તો કે ત્યાં તો જમનામાં બધી ડોસી નામજુ કરી ભટ્ટાપા એ છોકરો કોનો હતો ભટબાપા બાપા કે ઈ મને ખબર એના બાપાનું નામ તો મને નથી આવડતું તો ઈ છોકરા નામ આવડે તમને હા એ છોકરાનું નામ આવડે એ છોકરાનું નામ નારાયણ હતું છોકરાનું નામ નારાયણ એમ જમનામાં બધી ડોસીલા નીકળ્યા ગામમાં જે સામું મળે ને પૂછે કે હે ભાઈ આપણા ગામમાં આ નારાયણ નામનો છોકરો કોણ છે બધા કે હવે આ તો ડોશીમાં પેલી વાર સાંભળ્યું અરે નાના ઓલા ભટ્ટ બાપા કીધું છે નારાયણ નામનો છોકરો છે ને એ મારી લોટી લઈ ગયો છે રાત ગઈ પણ રાતે માને નીંદર આવે હે ને હાંજે એને વાળું ન કર્યા કારણ કે લોટી લોટીમાં વાળું ન કર્યા પછી બરાબર રાતે આખી રાત આમથી આમ આમથી આમ આખી રાત વિચાર કર્યો આ નારાયણ કોનો દીકરો છે બહુ વિચાર કર્યો પણ એને યાદ ન આવ્યું કોનો છોકરો સવાર થયું ને એટલે કથાનો પાંચમો દિવસ હોય રોજના માટે ઓલી બધી ડોશીમાં જમનામાને બોલાવવા આવતા પાંચમા દિવસની હવાર થઈ વેલી વહેલી હવારમાં નાય ધોઈ અને જમનામાં ઓલી બધી ગયા એને કથા રે કાંઈ લેવા દેવા નતા પણ એને માત્ર ને માત્ર એની લોટી હાટું જવું હતું એને કે નહીં કદાચ મને મારી લોટી મળી જાય તે બધા વેલા આવ્યા અને વેલા આવે એટલે શું કરે બધા ધૂન કરે કીર્તન કરે તો એક ડોશીમાં ગાવાનું ચાલુ કહ્યું ઓમ નમો ભગવતે આટલું બોલ્યા ને ત્યાં જમનામાં કીધું એ તાર નથી ગાવાનું આજ હું ગાય ઓલી બધી ડોસો વિચાર પડી ગયા કે આ કોઈ દી સત્સંગમાં આવી નથી આ કોઈ દી ક્યાંય ભગવાનના મંદિરે આવી નથી નથી કોઈ દી કથામાં આવી અને આજ આવડી આ ગાહે હું શું ગાહે અને એ વાતે સાચી છે કોઈ દી હીરા કેહા ન હોય અને એને હીરો આત્મા આપોતી જોવે કેમ આ બહુ અદ્ભુત રચના છે

सांभळवा पारयण मारी लोटी લઈ ગયો નારાયણ હું તો ગઈતી પારયણ મારી લોટી લઈ ગયો નારાયણ હું તો ગઈતી સાંભળવા પારયણ લોટી લઈ ગયો હું તો હું ગઈ તી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ એક જ લીટીની આ ધૂન બીજી ડોસ ચુકે આ બીજી લીટી આવે તો સારું પણ આને તો કઈ એને એને કઈ ભગવાન ભજવાની થોડી વાત હતી આ તો ઓલી લોટી મેળવવાની વાત હતી કથા પૂરી થઈ હાંજે વ્યાજ્યા ઘેરે હાંજે સત્સંગમાં એક માડીએ આવીને ઓલો તરફાળ પાથરો ને હજી બે હે નો બે હે ત્યાં તો જમનામાં ધોડીને આવીને બેહી જાય એને ન્યાય ડોસ્યું ને ગીફ નો ગાવા દીધું ન્યાય ચાલુ કર્યું હું તો ગઈ હતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ ઓલી હંજવારી કાઢતા હોય તો દી લોટી લઈ ગયો નારાયણ લોટી લઈ ગયો નારાયણ એક દી બે દી થયા જમનામાં ડોસીમાં આમ ડેલીની બહાર નીકળે અને શેરીમાં છોકરા રમતા હોય ને તો એ જમનામાં ને જોઈને છોકરાઓ ગાય હું તો ગઈ હતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ ઈ છોકરાઓ મીડા ગાવા માંડ દોશીમાં ભૂલ્યા હોય હજી લોટીને ત્યાં છોકરા યાદ કરાવે એ જમનાવા લોટી મળી કે નહીં જમનામાં કે ના રે ના પણ તમને નથી ખબર આ કોનો ગગો છે નારાયણ છોકરાઓ કે અમે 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 અમારે હરે કોઈ દી કોઈ રમવા નથી આવ્યો નારાયણ આમ કરતા કરતા કથાનો સાતમો દિવસ આવ્યો ને તે ત્રણ દીમાં આખા ગામમાં લોટી અને નારાયણને બેઈને ચક્રાવે ચડાવ્યા ઓડોશીમાં યામ જ્યાં જોવો ત્યાં લોટી નારાયણ લોટી નારાયણ લોટી નારાયણ આખા ગામમાં ગમે એના મોઢે વાત સાંભળો પાનના ગલે પણ ઓલા જુવાડા ઉભા ભાઈ કહેતા ઓલા ઓલા જમનામાં નહીં ડોસીમાં નહીં લોટી મળે કે નહીં લક્ષ્મીજીને વિચાર આવ્યો કે નારાયણ પ્રભુ આમ જુઓ તો ખરા આ ઓલા ભટ બાપાએ તમારું નામ આપ્યું ને આ ડોસીમાં આખા ગામમાં તમને વગો એવા છે એક કામ કરો ને એક લોટી દયાવો ને એટલે તમારું નામ લેતા બંધ થાય અને એ સમયે વૈકુંઠમાંથી ભગવાન નાના બાળકનું રૂપ લઈ નારાયણ નામનો છોકરો બની અને ભગવાન નાની એવી લોટી લઈ અને જમનામાંને દેવા આવ્યા હતા જમનામાં કથામાં એમ બેહી ગયા હતા એને દેવા આવ્યા હતા એ જમનામાં હા છોકરા તમને લોટી મળી કે નહીં ના રે ના લોટી વગર તો ખાવાનું નથી ભાવતું લોટી વગર તો ઊંઘે નથી આવતી અને તય ભગવાને કીધું લ્યો આ તમારી લોટી હું તમને લોટી દેવા જ આવ્યો છું લોટી દેવા આવ્યો છું ડોશીમા એ હાથ લોટી લઈ લીધી અને લોટી ને જોઈને હા આજ મારી લોટી છે મારી લોટી આજ છે ભગવાન થોડાક બે હટી ગયા ડોશીમાએ પૂછ્યું કે તારું નામ આ લોટી તને ક્યાંથી મળી નામ હું છે મારું નામ નારાયણ નારાયણ કીધું અને એ સમયે ડોશીમાં નારાયણ નો હાથ પકડવા ગયા ભગવાન દોડીને દોડી ગયા ભગવાન દોડીને અને પછી સાંજે કથા પૂરી થઈ એટલે છેલ્લો દિવસ હોય એટલે યાત્રા નીકળી અને એક તો ગીત ગાતા હતા રૂપાળો નથી આટલું ગાયું ત્યાં ડોસી એને બંધ કરાવી દીધું તું ગામાં હું ગાઉ હવે આને કોઈથી ગાયું ને આની પાસે પાછું એટલે ડોસી વિચાર કરે આ ઈ નું ઈ નો ગાય તો સારું એક ડોસી મળી માં ચાલુ કર્યું હું તો ગઈ તી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ હું સાંભળવા પાર મારી પોથી આ તા રામજી મંદિરે પૂગી ગઈ ત્યાં સુધી ડોસી એ બસ એક જ કડી ગવરાવી બીજી કડી નો ગવરાવી મારો કહેવાનો ભાવાર્થ છે કે તમે તમારા સ્વાર્થ થકી પણ જો એનું નામ લ્યો ને તો પણ તમારો સ્વાર્થ પૂરો કરવા નારાયણ આવે આવે ને આવે એમાં કોઈ સંશય નથી પણ તમારે નામ લેવું પડે એમને ખૂણામાં બેઠા રહ્યો જ ન આવે